ચલથાણ ખાતે બે શાળાઓમાં શાળા પ્રવેશોત્સવ બાળકોને પુસ્તકોની કીટ, ગણવેશ આપી મનાવવામાં આવ્યો. વિદ્યાર્થીઓમાં શિક્ષણનો દીપ પ્રજ્વલિત કરવા સમગ્ર રાજ્યમાં ઉજવણી ઉલ્લાસ શિક્ષણની થીમ શાળા પ્રવેશોત્સવને કન્યા કેળવણી મહોત્સવનો પ્રારંભ થયો છે, જેના ભાગરૂપે પલસાણા તાલુકા પંચાયત પ્રમુખ યોગેશભાઈ પટેલ, સીઆરસી ઓફિસર, પલસાણા ગ્રામ પંચાયતના ઉપસરપંચ ભોળાભાઈ બુઢેલિયા તથા એકતા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ દિનેશભાઈ શાહ અને તમામ ટ્રસ્ટીગણ ઉપસ્થિત રહી આર્થિક રીતે નબળા બાળકોને બુક, નોટબુક, કીટ, ગણવેશ તથા બોલપેનનું વિતરણ એકતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું. આ અવસરે તાલુકા પંચાયતના પ્રમુખ, અન્ય મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ પણ કરાયું હતું. આ અવસરે તાલુકા પંચાયતના પ્રમુખ યોગેશ પટેલે જણાવ્યું કે એક પણ બાળક શિક્ષણથી વંચિત ન રહે એ માટે રાજ્ય સરકાર પ્રયત્નશીલ છે. બાળકોને નાનપણથી જ શિક્ષણની સાથે ઉચ્ચ સંસ્કારોનું સિંચન થાય તેવા પ્રયાસો કરવા શિક્ષકોને અનુરોધ કર્યો હતો. શાળામાં આવતા બાળકો પૈકી કોઈ અધવચ્ચેથી શાળા છોડી ન જાય તેની તકેદારી લેવા જણાવ્યું હતું. તેમણે શાળાના બાળકો ભણી ગણીને સમાજ અને રાષ્ટ્રના વિકાસમાં સહભાગી બને તેવા પ્રયત્નો કરવાની હિમાયત કરી હતી. તેમજ તેમણે વર્ગખંડમાં બાળકો સાથે સહજભાવે શિક્ષણ વિષયક પ્રશ્નોત્તરી કરી જ્ઞાનની ચકાસણી કરી હતી.